નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના જિલ્લાઓના નામ યાદ રાખવાની શોર્ટ ટ્રીક શીખીશું. માત્ર એક સૂત્ર યાદ રાખવાથી આપણે સરળતાથી બધા જિલ્લાઓના નામ યાદ રાખી શકીએ છીએ. તો આપણે એ સૂત્ર યાદ રાખવાનું છે. સૂત્ર છે અબક રાજા અમસો ગાંડા સાસુ છોબો અવશુભમ વજુભા પંખે દ્રામો દાન પાન આપોતા. આ સૂત્ર તમારે યાદ રાખવાનું છે. અબક એટલે અ એટલે અમદાવાદ, બ એટલે બનાસકાંઠા, ક એટલે કચ્છ, રાજા રા એટલે રાજકોટ, જા એટલે જામનગર, અમસો અ એટલે અરવલ્લી, મ એટલે મહેસાણા, સો એટલે સોમનાથ, ગાંડા ગા એટલે ગાંધીનગર, ડા એટલે ડાંગ, સાસુ સા એટલે સાબરકાંઠા, સુ એટલે સુરત, છો બો છો એટલે છોટાઉદેપુર, બો એટલે બોટાદ, અવશુભમ અ એટલે અમરેલી, વ એટલે વડોદરા, સુ એટલે સુરેન્દ્રનગર, ભ એટલે ભરૂચ, મ એટલે મહીસાગર, વજુભા વ એટલે વલસાડ, જુ એટલે જુનાગઢ, પા એટલે ભાવનગર, પંખે એટલે પંચમહાલ, ખે એટલે ખેડા, દ્વામો દેવભૂમિ દ્વારકા, મોરબી, દાન દાહોદ, ન એટલે નર્મદા, પાન પા એટલે પાટણ, ન એટલે નવસારી, આ એટલે આણંદ, પો એટલે પોરબંદર, તા એટલે તાપી. મિત્રો, આવી યાદ રાખવાની શોર્ટ ટ્રીક શીખવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક અને શેર કરો. આભાર મિત્રો.